નમસ્કાર મિત્રો, સંશોધનને સમજવાની આ અનોખી વિકાસ યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાછલી વિડીયોમાં આપણે સંશોધનના હેતુ અને કાર્યો વિશે સમજવાનો પ્રયાસ કર્યો હતો. આજની આ વિડીયોમાં આપણે સંશોધનના લક્ષણોને સમજવાનો પ્રયાસ કરીશું. સમગ્ર સંશોધન પ્રક્રિયા દરમિયાન વ્યવસ્થિત અને ઉદ્દેશ્યપૂર્ણ અભિગમ અનુસરીને શૈક્ષણિક સંશોધન નિષ્પક્ષ રીતે હાથ ધરવામાં આવે છે. આનો અર્થ એ છે કે સંશોધકોએ ધ્યાન રાખવું જોઈએ કે તેમની વ્યક્તિગત માન્યતાઓ, પસંદગીઓ અથવા અપેક્ષાઓ અભ્યાસની રચના, ડેટા સંગ્રહ, વિશ્લેષણ અથવા પરિણામોના અર્થઘટનને પ્રભાવિત ન કરે. હેતુલક્ષિતા એ આમ કરવા માટેની ચાવી છે, કારણ કે તે માન્ય અને ભરોસાપાત્ર તારણો પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે, જે આગળ જઈને સામાન્યીકરણ કરવામાં અથવા વિવિધ શૈક્ષણિક સંદર્ભોમાં તેનો ઉપયોગ કરવામાં મદદ કરે છે. આ પ્રાપ્ત કરવા માટે સંશોધકો એક સંરચિત પ્રક્રિયાને અનુસરે છે, જેમાં સામાન્ય રીતે સ્પષ્ટ સંશોધન સમસ્યાને વ્યાખ્યાયિત કરવી, સંબંધિત સાહિત્યની સમીક્ષા કરવી, સંશોધન પ્રશ્નો અથવા પૂર્વધારણાઓ ઘડવી, યોગ્ય સંશોધન પદ્ધતિ પસંદ કરવી, ડેટા એકત્ર કરવો અને તેનું વિશ્લેષણ કરવું અને એકત્રિત પુરાવાના આધારે તારણો તારવવાનો સમાવેશ થાય છે. આ સોપાનોને અનુસરીને સંશોધકો પક્ષપાતને ઘટાડી શકે છે, જે નમૂનાની પસંદગી, ડેટા એકત્રીકરણની પદ્ધતિઓ અથવા ડેટા અર્થઘટનથી ઉદ્ભવે છે. યોગ્ય સંશોધન પ્રક્રિયાને અનુસરીને નિષ્પક્ષ રીતે હાથ ધરવામાં આવેલા શૈક્ષણિક સંશોધનના ઉદાહરણ તરીકે સંશોધનની એક સમસ્યા, વિદ્યાર્થીઓના પરફોર્મન્સ પર વિવિધ શિક્ષણ પદ્ધતિઓની અસરકારકતાની તપાસનો અભ્યાસ કરી શકાય છે. સંશોધક પરંપરાગત વ્યાખ્યાન આધારિત શિક્ષણ પદ્ધતિથી વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ વધુ અસરકારક છે કે કેમ તે નક્કી કરવા માટે સંશોધન સમસ્યાને સ્પષ્ટપણે વ્યાખ્યાયિત કરીને પ્રારંભ કરશે. સંશોધન નિષ્પક્ષ છે તેની ખાતરી કરવા માટે સંશોધક પૂર્વધારણાઓ ઘડે છે, જેમ કે અનુમાન લગાવવું કે ઇન્ટરેક્ટિવ પદ્ધતિઓ સાથે શીખવવામાં આવતા વિદ્યાર્થીઓ વધુ સારું પરફોર્મન્સ આપશે. અભ્યાસને એક પ્રયોગ તરીકે ડિઝાઇન કરવામાં આવશે, જ્યાં વિદ્યાર્થીઓના બે જૂથોને વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરીને સમાન વિષયવસ્તુ શીખવવામાં આવશે. પૂર્વગ્રહને દૂર કરવા માટે વિદ્યાર્થીઓના દરેક જૂથમાં નમૂના પસંદગી યાદચ્છિક રીતે કરવામાં આવશે. પછી વિદ્યાર્થીઓના પરફોર્મન્સને માપવા માટે પ્રમાણિત કસોટીનો ઉપયોગ કરીને ડેટા એકત્રિત કરવામાં આવશે. તે સુનિશ્ચિત કરશે કે પરિણામો બાહ્ય પરિબળોથી પ્રભાવિત તો નથી ને. આ અભિગમ દર્શાવે છે કે સંશોધન પ્રક્રિયાને ચુસ્તપણે અનુસરીને નિષ્પક્ષ રીતે શૈક્ષણિક સંશોધન હાથ ધરી શકાય છે.
શૈક્ષણિક સંશોધનનું એક મુખ્ય લક્ષણ એ છે કે તે શૈક્ષણિક સમસ્યાઓનો ઉકેલ લાવે છે. આનો અર્થ એ થાય છે કે સંશોધનનું ધ્યાન શિક્ષણના ક્ષેત્રમાં વિશિષ્ટ સમસ્યાઓને શોધી કાઢી તેમના ઉકેલો શોધવા સુધી કેન્દ્રિત થાય છે, જે શિક્ષણની પદ્ધતિઓ, નીતિઓ અથવા પરિણામોને સુધારવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, એક સંશોધન સમસ્યા ઓનલાઈન શિક્ષણમાં વિદ્યાર્થીઓની ભાગીદારી અનુસંધાને વિચારીએ તો ધારો કે એક શાળામાં ઓનલાઈન શિક્ષણમાં વિદ્યાર્થીઓની ભાગીદારી ઓછી જોવા મળે છે. આ એક મહત્વપૂર્ણ શૈક્ષણિક સમસ્યા છે, કારણ કે ઓછી ભાગીદારી નબળા શૈક્ષણિક પરફોર્મન્સ અને વિદ્યાર્થીઓમાં પ્રેરણા ઘટવા તરફ દોરી શકે છે. આ સમસ્યાને ઉકેલવા માટે એક શૈક્ષણિક સંશોધક એવા ઉકેલો શોધવા માટે એક અભ્યાસ કરી શકે છે જે ઓનલાઈન શિક્ષણ પર્યાવરણમાં વિદ્યાર્થીઓની ભાગીદારીમાં વધારો કરે. સંશોધક પહેલા ઓછી ભાગીદારીના કારણો શોધી શકે છે, જેમ કે ઓછી ક્રિયાત્મકતાવાળી શીખવવાની પદ્ધતિઓ, અસ્પષ્ટ સૂચનો અથવા તકનીકી મુશ્કેલીઓ. સંશોધન પ્રક્રિયામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના સર્વેક્ષણો, ઓનલાઈન શિક્ષણના આંકડાઓનું વિશ્લેષણ અને ભાગીદારી વ્યૂહરચનાઓ પર મૂલ્યવાન સાહિત્યનો અભ્યાસ પણ સામેલ હોઈ શકે છે. આ સંશોધનના આધારે સંશોધક પરીક્ષણ કરી શકે છે, જેમ કે ઓનલાઈન કોર્સમાં વધુ ઇન્ટરેક્ટિવ તત્વો જેમ કે ક્વિઝ, ડિસ્કશન ફોરમ્સ અથવા ગેમિફિકેશન ઉમેરવી. આ અમલમાં મૂક્યા બાદ સંશોધક ઓનલાઈન શિક્ષણ પર આના પ્રભાવનું મૂલ્યાંકન કરવા માટે ડેટા એકત્ર કરશે. જો આ ડેટા દર્શાવે છે કે વિદ્યાર્થીઓની ભાગીદારીમાં વધારો થયો છે, તો સંશોધન સફળતાપૂર્વક શૈક્ષણિક સમસ્યાના ઉકેલ તરફ દોરી ગયું છે તેવું કહી શકાય. આ ઉદાહરણ દર્શાવે છે કે શૈક્ષણિક સંશોધન માત્ર સમસ્યાઓને સમજવામાં જ નહીં, પરંતુ હકીકતમાં શિક્ષણના ક્ષેત્રમાં વ્યવહારુ અને પુરાવા આધારિત ઉકેલો શોધવામાં પણ મદદરૂપ છે. શૈક્ષણિક સંશોધનની એક નોંધપાત્ર વિશેષતા એ છે કે તે શિક્ષણ પદ્ધતિઓ, શીખવાની વ્યૂહરચના, અધ્યાપન અધ્યયન અને અધ્યયન અધ્યાપનના સિદ્ધાંતોના વિકાસમાં ફાળો આપે છે. આનો અર્થ એ છે કે શિક્ષણમાં સંશોધન ફક્ત હાલની પદ્ધતિઓને સમજવા માટે જ નહીં, પણ શિક્ષણ કેવી રીતે પૂરું પાડવું અને શીખવું તેની પદ્ધતિઓમાં સુધારાઓ અને નવીનીકરણ કરવા વિશે પણ છે. ઉદાહરણ તરીકે, ફ્લિપ ક્લાસરૂમ મોડેલ પર સંશોધન. ચાલો એવી પરિસ્થિતિને ધ્યાનમાં લઈએ કે જ્યાં સંશોધક હાઈસ્કૂલના મંચ પર વિદ્યાર્થીઓની ભાગીદારી કેવી રીતે વધારવી અને શીખવાના પરિણામોને કેવી રીતે સુધારી શકાય તેની શોધ કરી રહ્યા છે. સંશોધક ફ્લિપ ક્લાસરૂમ મોડેલના અસરકારકતા પર અભ્યાસ કરવાનું નક્કી કરે છે, જ્યાં વિદ્યાર્થીઓને વર્ગની બહાર, ખાસ કરીને વિડિયો લેક્ચર્સ દ્વારા પ્રથમ નવી સામગ્રીનો સંપર્ક કરાવવામાં આવે છે અને ત્યારબાદ ચર્ચા, સમસ્યાનો ઉકેલ અને સમૂહ કાર્યો જેવી ક્રિયાત્મક પ્રવૃત્તિઓ માટે વર્ગના સમયનો ઉપયોગ કરવામાં આવે છે.
સંશોધક પરંપરાગત શિક્ષણ પદ્ધતિ અને ફ્લિપ ક્લાસરૂમ અભિગમની તુલના કરતો એક અભ્યાસ કરે છે. તે માટે વિદ્યાર્થીઓના બે જૂથોને પસંદ કરવામાં આવે છે, જેમાંથી એક જૂથને ફ્લિપ મોડલથી અને બીજાને પરંપરાગત પદ્ધતિ અનુસાર શીખવવામાં આવે છે. એક સત્રમાં સંશોધક વિવિધ પરિબળો જેમ કે વિદ્યાર્થીની ભાગીદારી, પરીક્ષાના પરિણામો અને શીખવાની પ્રક્રિયામાં એકંદરે સંતોષ જેવા વિવિધ પરિબળો પરનો ડેટા એકત્ર કરે છે. ડેટાનું વિશ્લેષણ કર્યા બાદ સંશોધક શોધે છે કે ફ્લિપ ક્લાસરૂમમાં શીખનારા વિદ્યાર્થીઓએ માત્ર શૈક્ષણિક રીતે જ સારું પ્રદર્શન કર્યું નથી, પરંતુ તેઓએ શીખવામાં વધુ રસ અને આનંદની અનુભૂતિ પણ કરી છે. આ તારણો એ સમજવામાં ફાળો આપે છે કે કેવી રીતે ફ્લિપ ક્લાસરૂમ વધુ અસરકારક શિક્ષણ વ્યૂહરચના બની શકે છે, ખાસ કરીને એવા વિષયોમાં કે જેમાં હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ અને ઇન ડેપ્થ ડિસ્કશનથી લાભ મેળવે છે. આ સંશોધનના આધારે અધ્યયન અધ્યાપનના સિદ્ધાંતોમાં સુધારો થાય છે. શિક્ષકો ફ્લિપ ક્લાસરૂમ મોડલને વધુ વ્યાપક રીતે અપનાવી શકે છે અને તેને વિવિધ શૈક્ષણિક પરિપ્રેક્ષ્યોમાં અસરકારક રીતે અમલમાં મૂકવા માટે નવી માર્ગદર્શિકાઓ વિકસાવી શકાય છે. આ ઉદાહરણ દર્શાવે છે કે કેવી રીતે શૈક્ષણિક સંશોધન નવીન શિક્ષણ પદ્ધતિઓ શીખવાની વ્યૂહરચનાઓના વિકાસ તરફ દોરી શકે છે, જે એકંદરે શૈક્ષણિક અનુભવને વધારે છે. શૈક્ષણિક સંશોધનની આવશ્યક લાક્ષણિકતાઓમાંની એક અન્ય શાખાઓ અને ક્ષેત્રોમાંથી જ્ઞાનની તપાસ અને સંકલન કરવાની તેની ક્ષમતા છે, જે સમગ્ર શિક્ષણ પ્રણાલીના ગુણાત્મક સુધારણામાં યોગદાન આપી શકે છે. આ આંતરશાખાકીય અભિગમ જટિલ શૈક્ષણિક પડકારોને સંબોધવા માટે વિવિધ ક્ષેત્રોમાંથી વિભાવનાઓ, સિદ્ધાંતો અને પદ્ધતિઓનો ઉપયોગ કરીને શૈક્ષણિક પ્રથાઓને સમૃદ્ધ બનાવે છે. ઉદાહરણ તરીકે, શીખવાની વ્યૂહરચનાઓ વધારવા માટે જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનનો ઉપયોગ કરવો. ચાલો એવી પરિસ્થિતિને ધ્યાનમાં લઈએ કે જ્યાં શૈક્ષણિક સંશોધકો શાળાઓમાં વપરાતી શીખવાની વ્યૂહરચનાઓની અસરકારકતામાં સુધારો કરવા માંગતા હોય. આ કરવા માટે તેઓ જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન તરફ વળી શકે છે, જે એક ક્ષેત્ર છે જે અભ્યાસ કરે છે કે લોકો કેવી રીતે માહિતી શીખે છે, યાદ રાખે છે અને પ્રક્રિયા કરે છે. સંશોધકો તપાસી શકે છે કે જ્ઞાનાત્મક સિદ્ધાંતો જેમ કે વિશિષ્ટ અંતરે પુનરાવર્તન, સક્રિય સંસ્મરણ અને જ્ઞાનાત્મક ભાર સિદ્ધાંત વર્ગખંડની શિક્ષણ પદ્ધતિઓ પર કેવી રીતે લાગુ કરી શકાય છે. ઉદાહરણ તરીકે, વિશિષ્ટ અંતરે પુનરાવર્તન એ જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન તરફથી આવેલ એક એવી ટેકનિક છે જે સૂચવે છે કે વિદ્યાર્થીઓને માહિતી વધુ સારી રીતે યાદ રહે છે જો તે લાંબા સમયગાળા દરમિયાન અલગ અલગ સમયે પુનરાવર્તન કરવામાં આવે, નહીં કે બધું એક સાથે ઓછા સમયમાં શીખવવામાં આવે ત્યારે.
સંશોધક અભ્યાસ કરી શકે છે જ્યાં વિદ્યાર્થીઓના એક જૂથને પરંપરાગત પદ્ધતિઓનો ઉપયોગ કરીને શીખવવામાં આવે છે, જ્યારે અન્ય જૂથ માટે વિશિષ્ટ અંતરના પુનરાવર્તન પર આધારિત તકનીકીનો ઉપયોગ કરે છે. સમય જતાં તેઓ શોધી શકે છે કે વિશિષ્ટ અંતરના પુનરાવર્તનનો ઉપયોગ કરતા વિદ્યાર્થીઓ માહિતીને વધુ સારી રીતે યાદ રાખી શકે છે અને પરીક્ષામાં વધુ સારું પરફોર્મ કરી શકે છે. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનના જ્ઞાનને શૈક્ષણિક પ્રક્રિયાઓમાં એકીકૃત કરીને વધુ અસરકારક શીખવાની વ્યૂહરચના વિકસાવવામાં મદદ કરે છે. આ આંતરશાખાકીય અભિગમ અધ્યયન અને અધ્યાપનને વધુ કાર્યક્ષમ બનાવીને અને માનવ મગજ કેવી રીતે કાર્ય કરે છે તેની સાથે સંરેખિત કરીને શિક્ષણ પ્રણાલીમાં ગુણાત્મક સુધાર તરફ દોરી જાય છે. આ ઉદાહરણ દર્શાવે છે કે કેવી રીતે શૈક્ષણિક સંશોધન વધુ અસરકારક અને સર્વગ્રાહી શૈક્ષણિક અનુભવ બનાવવા માટે અન્ય વિદ્યાશાખાઓમાંથી જ્ઞાન મેળવી શકે છે. અધ્યયન અધ્યાપન પ્રક્રિયા અને સમગ્ર શિક્ષણ પ્રણાલીની ગુણવત્તા સુધારવા માટે અન્ય વિદ્યાશાખાઓ અનેક ક્ષેત્રોમાંથી જ્ઞાનનો ઉપયોગ કરવાની રીતો શોધવાની તેની ક્ષમતા એ શૈક્ષણિક સંશોધનની મુખ્ય લાક્ષણિકતાઓમાંની એક છે. આ આંતરશાખાકીય અભિગમ શિક્ષકો અને સંશોધકોને વિવિધ ક્ષેત્રોમાંથી વિભાવનાઓ, પદ્ધતિઓ અને આંતરદૃષ્ટિનો ઉપયોગ કરીને શિક્ષણ ક્ષેત્રના પડકારોનો સામનો કરવા માટે શીખવાના પરિણામોમાં વધારો કરવા સક્ષમ બનાવે છે. ઉદાહરણ તરીકે, વર્ગખંડોમાં કોમ્પ્યુટર સાયન્સમાંથી ટેકનોલોજીનો ઉપયોગ. ધારો કે સંશોધકો વર્ગખંડના શિક્ષણને વધુ રસપ્રદ અને અસરકારક બનાવવા માંગે છે, તો તેઓ કમ્પ્યુટર વિજ્ઞાનમાંથી, જેણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વર્ચ્યુઅલ રિયાલિટી અને ઇન્ટરેક્ટિવ લર્નિંગ એપ્લિકેશન બનાવી છે, તેનો ઉપયોગ કરી શકે છે. સંશોધકો શોધી શકે છે કે આ તકનીકોનો શાળાઓમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય. ઉદાહરણ તરીકે, તેઓ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત લર્નિંગ પ્રોગ્રામ્સનો અભ્યાસ કરી શકે છે, જે દરેક વિદ્યાર્થીની ગતિ અને શીખવાની શૈલીને અનુરૂપ હોય. આ સાધનો કમ્પ્યુટર વિજ્ઞાનનો ઉપયોગ કરીને વિકસાવવામાં આવ્યા છે, જે શિક્ષકોને સમજવામાં મદદ કરે છે કે દરેક વિદ્યાર્થીને ક્યાં મદદની જરૂર છે. ઉપરાંત, વધુ વ્યક્તિગત શિક્ષણ માટે પણ ઉપયોગી બની શકે. બીજું ઉદાહરણ જોઈએ તો વર્ચ્યુઅલ રિયાલિટીનો ઉપયોગ કરીને શીખવાનું વધુ ઇન્ટરેક્ટિવ બનાવી શકાય છે. ઇતિહાસ અથવા વિજ્ઞાન જેવા વિષયોમાં વર્ચ્યુઅલ રિયાલિટી વિદ્યાર્થીઓને ઐતિહાસિક ઘટનાઓ માટે વર્ચ્યુઅલ ફિલ્ડ ટ્રીપ પર લઈ જઈ શકે છે અથવા તેમને વર્ચ્યુઅલ લેબમાં વિજ્ઞાનના પ્રયોગો કરવા દે છે. આ તકનીકોને વર્ગખંડમાં લાવીને સંશોધકો શિક્ષણને વધુ રસપ્રદ અને અસરકારક બનાવી શકે છે. આ દર્શાવે છે કે કેવી રીતે શૈક્ષણિક સંશોધન સમગ્ર શિક્ષણ પ્રણાલીને સુધારવા માટે અન્ય ક્ષેત્રોના જ્ઞાનનો ઉપયોગ કરી શકે છે.
શૈક્ષણિક સંશોધનની એક મુખ્ય લાક્ષણિકતા એ છે કે તે શિક્ષણમાં સમસ્યાઓના વ્યવહારુ ઉકેલો શોધવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આનો અર્થ એ છે કે તે શાળાઓ, કોલેજો અથવા શૈક્ષણિક પ્રણાલીઓમાં સમસ્યાઓનો અભ્યાસ કરે છે અને તે સમસ્યાઓના ઉકેલ માટે વાસ્તવમાં ઉપયોગમાં લઈ શકાય તેવા વિચારો અથવા પદ્ધતિઓ વિકસાવવાનો પ્રયાસ કરે છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીઓની હાજરીમાં સુધારો કરવો. ધારો કે એક શાળામાં વિદ્યાર્થીઓની ઓછી હાજરીની સમસ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ નિયમિતપણે વર્ગો ગુમાવતા હોય છે અને શાળા આ સમસ્યાને ઠીક કરવા માંગે છે કારણ કે તે શિક્ષણને અસર કરે છે. શૈક્ષણિક સંશોધકો અભ્યાસ કરી શકે છે કે વિદ્યાર્થીઓ શા માટે શાળામાં આવતા નથી. રસનો અભાવ, વાહન વ્યવહારની સમસ્યાઓ અથવા ઘરની સમસ્યાઓ જેવા કારણોને સમજવા માટે તેઓ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાનો ઇન્ટરવ્યૂ કરી શકે છે. આ માહિતી એકત્રિત કર્યા પછી સંશોધકો વ્યવહારુ ઉકેલો સૂચવી શકે છે. ઉદાહરણ તરીકે, તેઓ વધુ આકર્ષક પાઠ આયોજન બનાવવા, સારી હાજરી માટે પુરસ્કારો ઓફર કરવા અથવા વિદ્યાર્થીઓ માટે સારા પરિવહન વિકલ્પો પ્રદાન કરવાની ભલામણ કરી શકે છે. મુખ્ય મુદ્દો એ છે કે શૈક્ષણિક સંશોધન માત્ર સમસ્યાઓને ઓળખતું નથી, તે એવા ઉકેલોની પણ શોધ કરે છે જે પરિસ્થિતિને સુધારવા માટે શાળાઓ વાસ્તવિક રીતે અમલ કરી શકે. આનાથી શૈક્ષણિક સંશોધન શિક્ષણમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં ખૂબ જ ઉપયોગી બને છે. શૈક્ષણિક સંશોધનની એક મહત્વની લાક્ષણિકતા એ છે કે તે એ જાણવાનો પ્રયાસ કરે છે કે કેવી રીતે એક પરિબળ બીજા પરિબળ પર અસર કરે છે, જે શિક્ષણ પ્રણાલીને સુધારવામાં મદદ કરી શકે છે. આને કારણ અસર સંબંધની સ્થાપના કહેવામાં આવે છે. સંશોધકો એ જુએ છે કે કઈ રીતે અમુક ક્રિયાઓ અથવા પરિસ્થિતિઓ એટલે કે કારણો શિક્ષણમાં ચોક્કસ પરિણામો એટલે કે અસર તરફ દોરી જાય છે, જે અધ્યયન અધ્યાપન માટે વધુ સારા નિર્ણયો લેવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીઓના શિક્ષણ પર વર્ગખંડના કદની અસર. કલ્પના કરો કે સંશોધકો એ સમજવા માંગે છે કે વર્ગખંડનું કદ, જેને આપણે વિદ્યાર્થીઓની સંખ્યા તરીકે પણ દર્શાવી શકીએ છીએ, તે વિદ્યાર્થીઓના શિક્ષણને કેવી રીતે અસર કરે છે. તેઓ વિદ્યાર્થીઓના બે જૂથોનો અભ્યાસ કરી શકે છે, એક નાના વર્ગખંડમાં ઓછા વિદ્યાર્થીઓ સાથે અને બીજું વધુ વિદ્યાર્થીઓ સાથે મોટા વર્ગખંડોમાં. સંશોધક પછી તુલના કરશે કે બંને જૂથના વિદ્યાર્થીઓ કસોટીમાં કેટલું સારું પરફોર્મ કરે છે, વર્ગમાં ભાગ લે છે અને સામગ્રી સમજે છે. જો તેઓને લાગે છે કે નાના વર્ગખંડમાં વિદ્યાર્થીઓ વધુ સારું પ્રદર્શન કરે છે, તો તેઓ કારણ અસર સંબંધ સ્થાપિત કરી શકે છે, જે દર્શાવે છે કે વર્ગખંડના નાના કદ કે જે એક કારણ છે તે વિદ્યાર્થીઓની સારી કામગીરી કે જે એક અસર કહી શકાય તેની તરફ દોરી જાય છે. આ પ્રકારનું સંશોધન ઉપયોગી છે કારણ કે તે શાળાઓ અને નીતિ ઘડતી વખતે શિક્ષણમાં સુધારો કરી શકે તેવા નિર્ણયો લેવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, જો સંશોધન દર્શાવે છે કે નાના વર્ગખંડો શિક્ષણમાં સુધારો કરે છે, તો શાળાઓ સમગ્ર શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે વર્ગ દીઠ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટાડવાનું નક્કી કરી શકે છે.
શૈક્ષણિક સંશોધનની એક લાક્ષણિકતા એ છે કે તેમાં શિક્ષણ પ્રણાલીમાં લોકો, એટલે કે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્યનો અભ્યાસ સામેલ છે. સંશોધન પરિણામો કેવી રીતે લાગુ કરવા અથવા ઉપયોગમાં લઈ શકાય તે અંગે લવચીકતા રહેલી છે, કારણ કે લોકો આમાં સામેલ છે. આનો અર્થ એ થાય છે કે શૈક્ષણિક સંશોધનના તારણો વિવિધ પરિસ્થિતિઓ અથવા જરૂરિયાતોને અનુરૂપ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, સંશોધન પર આધારિત અધ્યાપન પદ્ધતિઓ અપનાવવી. ધારો કે સંશોધકને લાગે છે કે નવી શિક્ષણ પદ્ધતિ વિદ્યાર્થીઓને ગણિત વધુ સારી રીતે શીખવવામાં મદદ કરે છે, તો આ પદ્ધતિમાં વધુ જૂથ કાર્ય અને ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓના ઉપયોગનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે તમામ વર્ગખંડો એકસરખા હોતા નથી. કેટલાક પાસે વધુ વિદ્યાર્થીઓ હોઈ શકે છે, અન્ય પાસે વિવિધ સંસાધનો હોઈ શકે છે અથવા વિવિધ જરૂરિયાત ધરાવતા વિદ્યાર્થીઓ હોઈ શકે છે. કેમ કે સંશોધનમાં લોકો સામેલ છે, શિક્ષકો તેમના ચોક્કસ વર્ગખંડમાં ફિટ થવા માટે આ પદ્ધતિને અનુકૂલિત કરી શકે છે. નાના વર્ગમાં શિક્ષક વધુ જૂથ ચર્ચાઓનો ઉપયોગ કરી શકે છે, જ્યારે મોટા વર્ગમાં શિક્ષક વ્યક્તિગત રીતે કરી શકાય તેવી ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. લવચીકતા એ સમજવાથી આવે છે કે લોકો અને વર્ગખંડો અલગ છે, તેથી સંશોધનનો ઉપયોગ કરવાની રીત તે તફાવતોને ધ્યાનમાં રાખીને કરી શકાય છે. આવી રીતે શૈક્ષણિક સંશોધનને વાસ્તવિક જીવનની પરિસ્થિતિઓમાં વ્યવહારુ અને ઉપયોગી બનાવી શકાય છે, કારણ કે તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જરૂરિયાતોને અનુરૂપ ગોઠવી શકાય છે. શૈક્ષણિક સંશોધનની એક લાક્ષણિકતા એ છે કે તે ઘણીવાર વિવિધ ક્ષેત્રો અથવા અભ્યાસના ક્ષેત્રોના વિચારો અને પદ્ધતિઓને જોડે છે. આને આંતરશાખાકીય અને મલ્ટીડિસિપ્લિનરી અભિગમનો ઉપયોગ કહેવામાં આવે છે. વિવિધ વિષયોના જ્ઞાનને એકસાથે લાવીને શૈક્ષણિક સંશોધન શિક્ષણની સમસ્યાઓના વધુ અસરકારક ઉકેલ શોધી શકે છે. ઉદાહરણ તરીકે, શિક્ષણમાં સુધારો કરવા માટે મનોવિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરવો. ધારો કે સંશોધક વિદ્યાર્થીઓને જે અભ્યાસ કરે છે તે શીખવામાં અને યાદ રાખવામાં મદદ કરવા માટે સંશોધન કરવા માંગે છે. માત્ર શિક્ષણને જ જોવાને બદલે તેઓ મનોવિજ્ઞાન, મગજ કેવી રીતે કાર્ય કરે છે અને ટેકનોલોજી, જેમ કે શૈક્ષણિક એપ્લિકેશન અથવા તો સોફ્ટવેરનો ઉપયોગનો વિચારને જોડી શકે છે. મનોવિજ્ઞાનમાંથી તેઓ ચોક્કસ અંતર પર પુનરાવર્તન જેવી તકનીકો વિશે શીખી શકે છે, જે વિદ્યાર્થીઓને સમય જતાં માહિતીની સમીક્ષા કરીને વધુ સારી રીતે યાદ રાખવામાં મદદ કરે છે. ટેકનોલોજીમાંથી તેઓ એવા સાધનો શોધી શકે છે જે ચોક્કસ અંતર પર પુનરાવર્તનનો ઉપયોગ કરવાનું સરળ બનાવે છે, જેમ કે એપ્લિકેશનો કે જે વિદ્યાર્થીઓને તેમની નોંધોની સમીક્ષા ક્યારે કરવી તે યાદ કરાવે છે. આ બે ક્ષેત્રો, મનોવિજ્ઞાન અને ટેકનોલોજીને સંયોજિત કરીને સંશોધક એક એવી શીખવાની પદ્ધતિ શોધી શકે છે જે શિક્ષણને વધુ અસરકારક બનાવી શકે છે. આ આંતરશાખાકીય અભિગમ જ્ઞાનના વિવિધ ક્ષેત્રોના શ્રેષ્ઠ વિચારોનો ઉપયોગ કરીને અધ્યયન અને અધ્યાપનને સુધારવામાં મદદ કરે છે.
સંશોધનની મુખ્ય લાક્ષણિકતાઓમાંની એક એ છે કે તે શિક્ષણ પ્રણાલીના ગુણાત્મક સુધારણા માટેના તકોની શોધ કરે છે. આનો અર્થ એ છે કે સંશોધન નવીન પ્રથાઓ, વ્યૂહરચનાઓ અથવા સુધારાઓ દ્વારા શિક્ષણની ગુણવત્તા વધારવાના માર્ગો શોધવાનો પ્રયાસ કરે છે. વર્તમાન શૈક્ષણિક પ્રણાલીઓની તપાસ અને વિશ્લેષણ કરીને સંશોધન એવા ક્ષેત્રોને ઓળખવામાં મદદ કરે છે કે જ્યાં શિક્ષણ પદ્ધતિઓ, વિદ્યાર્થીઓની સંલગ્નતા, અભ્યાસક્રમની રચના અને એકંદર શાળા સંચાલનમાં સુધારો કરી શકાય. ચલો પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની વાંચન કૌશલ્ય સુધારણા માટે હાથ ધરવામાં આવેલા સંશોધન અભ્યાસનું ઉદાહરણ લઈએ. પરંપરાગત વાંચન પ્રથાઓને બદલે વાર્તા કહેવાની પદ્ધતિઓનો ઉપયોગ કરીને ગુણાત્મક સુધારણા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે અભ્યાસ દ્વારા શોધી શકાય છે. સંશોધનમાં આટલી બાબતોનો સમાવેશ કરી શકાય. સૌપ્રથમ સમસ્યાને ઓળખવી. પરંપરાગત વાંચન પ્રથાઓ યુવાન વિદ્યાર્થીઓ માટે પૂરતી સંલગ્ન નથી, પરિણામે વાંચનની સમજણ ઓછી થાય છે. તકોની શોધખોળ. સંશોધક તપાસ કરી શકે છે કે કેવી રીતે ઇન્ટરેક્ટિવ ડિજિટલ વાર્તાઓ, જ્યાં વિદ્યાર્થીઓ પાત્રો સાથે ક્રિયા પ્રતિક્રિયા કરી શકે છે અને વાર્તાને પ્રભાવિત કરતા નિર્ણયો લઈ શકે છે અને સમજણને વધારી શકે છે. નવા અભિગમનું પરીક્ષણ. અભ્યાસક વિદ્યાર્થીઓના બે જૂથોનું અવલોકન કરીને પરંપરાગત પદ્ધતિઓની તુલનામાં ઇન્ટરેક્ટિવ વાર્તા કહેવાની અસરકારકતાનું પરીક્ષણ કરી શકે છે. પરિણામો. તારણો દર્શાવે છે કે ઇન્ટરેક્ટિવ વાર્તાઓનો ઉપયોગ કરતા વિદ્યાર્થીઓ માત્ર વધુ વાંચનનો આનંદ જ નથી લેતા, પણ વાંચન સમજણ અને શબ્દભંડોળ જાળવવામાં પણ નોંધપાત્ર સુધારાઓ દર્શાવે છે. એપ્લિકેશન. સંશોધન પ્રાથમિક શાળાઓમાં અભ્યાસક્રમના ભાગરૂપે ઇન્ટરેક્ટિવ વાર્તા કહેવાનું અમલીકરણ સૂચવે છે. આમ વાંચન કૌશલ્યો કેવી રીતે શીખવવામાં કે શીખવામાં મદદ કરે છે તેમાં ગુણાત્મક સુધારણા તરફ દોરી જાય છે. આ પ્રક્રિયા દ્વારા સંશોધન શૈક્ષણિક ગુણવત્તા સુધારવાની નવી તકોને પ્રકાશિત કરે છે, તેની ખાતરી કરે છે કે વિદ્યાર્થીઓ વધુ વ્યસ્ત અને વધુ સારી રીતે શીખે છે અને ઉચ્ચ શૈક્ષણિક પરિણામો પ્રાપ્ત કરે છે. શૈક્ષણિક સંશોધનની એક મહત્વની લાક્ષણિકતા એ છે કે તે શિક્ષણના ક્ષેત્રોના પડકારોને ઓળખવાનો અને સમજવાનો પ્રયાસ કરે છે. સંશોધન વિદ્યાર્થીઓ, શિક્ષકો, શાળાઓ અને સમગ્ર શિક્ષણ પ્રણાલીની પ્રગતિને અવરોધે તેવા પરિબળોને ઓળખવામાં મદદ કરે છે. આ પડકારોની તપાસ કરીને સંશોધનનો હેતુ શિક્ષણની ગુણવત્તામાં સુધારો કરીને તેમને દૂર કરવા માટે અસરકારક ઉકેલો અને વ્યૂહરચના વિકસાવવાનો છે. ચાલો ગ્રામીણ વિસ્તારોમાં ઓનલાઈન શિક્ષણના પડકારોને સમજવાના હેતુથી સંશોધન અભ્યાસ પર વિચાર કરીએ. સંશોધન સમસ્યાને ઓળખીને શરૂ થાય છે. ગ્રામીણ વિસ્તારમાં વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ સાથે સંઘર્ષ કરી રહ્યા છે, ખાસ કરીને કોવિડ નાઇન્ટીન રોગચાળા જેવી પરિસ્થિતિઓમાં. સંશોધક વિદ્યાર્થીઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારો, જેમ કે હાઈ સ્પીડ ઇન્ટરનેટની અછત, મર્યાદિત ડિજિટલ સાક્ષરતા અને ઓનલાઈન સૂચના માટે શિક્ષકની અપૂરતી તાલીમનો ડેટા એકત્રિત કરે છે.
સંશોધક વિશ્લેષણ કરે છે કે આ પડકારો વિદ્યાર્થીઓની સંલગ્નતા અને શીખવાના પરિણામોને કેવી રીતે અસર કરી રહ્યા છે અને શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓ સાથે તેમની સરખામણી કરે છે, જ્યાં સંસાધનો વધુ ઉપલબ્ધ છે. તારણો પર આધારિત અભ્યાસ ગ્રામીણ વિસ્તારોમાં ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો કરવા, શિક્ષકોને ઓનલાઈન પ્લેટફોર્મ માટે વિશિષ્ટ તાલીમ પ્રદાન કરવા અને મર્યાદિત ટેકનોલોજી સાથે પણ સુલભ હોય તેવી શીખવાની સામગ્રી વિકસાવવા જેવા ઉકેલોની દરખાસ્ત કરે છે. સંશોધનની ભલામણોનો ઉપયોગ કરીને નીતિગત ફેરફારોને માર્ગદર્શન આપવા અને શૈક્ષણિક સંસ્થાઓને આ અવરોધોને દૂર કરવામાં મદદ કરવા માટે થાય છે. આ ઉદાહરણમાં સંશોધક ગ્રામીણ વિસ્તારોમાં ઓનલાઈન શિક્ષણના અમલીકરણમાં પડકારોને ઓળખવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને આ પડકારોને સમજીને તે તેમને કેવી રીતે દૂર કરી શકાય તેના પર આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. આ અભિગમ વાસ્તવિક વિશ્વના શૈક્ષણિક મુદ્દાઓને ઉકેલવા અને વિદ્યાર્થીઓને તેમના સંજોગોને ધ્યાનમાં લીધા વિના શ્રેષ્ઠ શક્ય શિક્ષણ પ્રાપ્ત થાય તેની ખાતરી કરવા માટે મહત્વપૂર્ણ છે. શૈક્ષણિક સંશોધનની બીજી મહત્વની લાક્ષણિકતા એ છે કે તે શિક્ષણના ક્ષેત્રમાં ઓળખાતા પડકારોને દૂર કરવા માટે પ્રયત્નશીલ છે. પહેલા સંશોધક અધ્યયન, અધ્યાપન અથવા સિસ્ટમ મેનેજમેન્ટમાં અવરોધોને ઓળખે છે. તે આ પડકારોને ઉકેલવા માટે સક્રિયપણે સમાધાન શોધે છે. આમ શૈક્ષણિક સંશોધનની મદદથી નવીન વ્યૂહરચનાઓ, સાધનો અને પદ્ધતિઓ શોધીને શૈક્ષણિક પરિણામોને સુધારવાનો ધ્યેય છે, જે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને નીતિ નિર્માતાઓને આ પડકારોનો અસરકારક રીતે સામનો કરવામાં મદદ કરે છે. ચાલો એક સંશોધન અભ્યાસને ધ્યાનમાં લઈએ જે અભ્યાસ કરે છે કે મોટા વર્ગખંડોમાં વિદ્યાર્થીઓની ભાગીદારીના પડકારોને કેવી રીતે દૂર કરી શકાય. સંશોધક પ્રથમ સમસ્યાને ઓળખે છે કે મોટા વર્ગખંડોમાં વિદ્યાર્થીઓ વ્યક્તિગત એકાગ્રતાની અછતને કારણે ઘણીવાર વર્ગ વ્યવહારમાં ભાગીદારીથી વિલુપ્ત અનુભવાય છે. પરિણામે શૈક્ષણિક પરફોર્મન્સ ઓછું થાય છે. સંશોધક મોટા જૂથોમાં સક્રિય વર્ગ વ્યવહાર જાળવવામાં મુશ્કેલીઓ વિશે શિક્ષકો અને વિદ્યાર્થીઓ પાસેથી ડેટા એકત્રિત કરે છે. તેઓ શોધી કાઢે છે કે પરંપરાગત વ્યાખ્યાન આધારિત શિક્ષણ પદ્ધતિઓ મોટા વર્ગખંડોમાં ઓછી અસરકારક છે અને વિદ્યાર્થીઓ સક્રિયપણે ભાગ લેવા માટે સંઘર્ષ કરે છે. આ તારણોને આધારે સંશોધક આ પડકારને પહોંચી વળવા માટે નવી વ્યૂહરચના વિકસાવે છે, જેમ કે ઇન્ટરેક્ટિવ લર્નિંગ ટેકનોલોજી. વિદ્યાર્થીઓને રિયલ ટાઈમ ક્વિઝ અને ચર્ચાઓમાં જોડવા માટે એપ્સ અથવા તો ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવો. બીજું, જૂથ આધારિત શિક્ષણ. સહયોગી પ્રોજેક્ટ્સનો અમલ કરવો, જ્યાં વિદ્યાર્થીઓ નાના જૂથોમાં તથા મોટા વર્ગખંડમાં પણ વ્યસ્ત રહેવા માટે કામ કરે છે. અને ત્રીજું, ફ્લિપ ક્લાસરૂમ મોડલ્સ, જ્યાં વિદ્યાર્થીઓને ઓનલાઈન લેક્ચર જોવાની અને ઇન્ટરેક્ટિવ સમસ્યા ઉકેલ સેશન માટે વર્ગખંડના સમયનો ઉપયોગ કરવાની મંજૂરી આપવી.
આ વ્યૂહરચનાઓનું વર્ગખંડોમાં મૂલ્યાંકન કરવામાં આવે છે અને પરિણામે વિદ્યાર્થીઓની ભાગીદારી, સમજણ અને શૈક્ષણિક પ્રદર્શનમાં નોંધપાત્ર વધારો દર્શાવે છે. આ વ્યૂહરચનાઓની સફળતાઓનો આધાર અભ્યાસક સૂચવે છે કે શાળાઓ અને યુનિવર્સિટીઓ વર્ગ વ્યવહારમાં ભાગીદારીના પડકારને પહોંચી વળવા મોટા વર્ગખંડોમાં આવી પદ્ધતિઓ અપનાવી શકે છે. આ ઉદાહરણ દર્શાવે છે કે કેવી રીતે શૈક્ષણિક સંશોધન માત્ર પડકારોને ઓળખતું જ નથી, પરંતુ શિક્ષણને સુધારવા માટે અમલમાં મૂકી શકાય તેવા નવીન અને વ્યવહારુ ઉકેલો આપીને તેને દૂર કરવા માટે સક્રિયપણે પ્રયાસ કરે છે. શૈક્ષણિક સંશોધનની બીજી વિશેષતા, ખાસ કરીને શિક્ષણના ક્ષેત્રમાં, તે સામાન્ય રીતે વાસ્તવિક પરિસ્થિતિઓમાં હાથ ધરવામાં આવે છે. આનો અર્થ એ છે કે શૈક્ષણિક સંશોધન ઘણીવાર નિયંત્રિત પ્રયોગશાળાવાળા વાતાવરણને બદલે શાળાઓ, વર્ગખંડો અથવા સમુદાયો જેવા કુદરતી વાતાવરણમાં થાય છે. વાસ્તવિક જીવનની પરિસ્થિતિઓમાં સંશોધન કરીને વાસ્તવિક શૈક્ષણિક પ્રક્રિયા અને પડકારો માટે તારણો વધુ ઉપયોગી અને સુસંગત બને છે. ચાલો વર્ગખંડ વ્યવસ્થાપન તકનીકોને સુધારવા માટેના સંશોધન અભ્યાસનું ઉદાહરણ લઈએ. સંશોધકો તેમનો અભ્યાસ અને નિરીક્ષણ વાસ્તવિક વર્ગખંડોમાં કરે છે, જ્યાં શિક્ષકો વર્ગખંડના વર્તનના વિવિધ પાસાઓનું સંચાલન કેવી રીતે કરે છે તે જાણવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેમ કે વિદ્યાર્થીઓની સહભાગીદારી, શિસ્ત અને સંલગ્નતા. આ વાસ્તવિક વર્ગખંડ સેટિંગમાં શિક્ષકો કેવી રીતે અડચણોને હેન્ડલ કરે છે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે અને સકારાત્મક અધ્યયન વાતાવરણ જાળવી રાખે છે તે અંગેનો ડેટા એકત્રિત કરે છે. તેઓ વિવિધ શિક્ષણ વ્યૂહરચનાઓની અસરો અને વર્ગખંડના વર્તનને કેવી રીતે અસર કરે છે તેનું અવલોકન પણ કરી શકે છે. રિયલ ટાઈમ ડેટાના આધારે સંશોધક શિક્ષકો માટે વ્યવહારુ સૂચનો વિકસાવે છે, જેમ કે વિક્ષેપકારક વર્તણૂકોને સંબોધવા માટે ચોક્કસ સંચાર તકનીકોનો ઉપયોગ કરવો અથવા તો વિદ્યાર્થીઓના ધ્યાન કેન્દ્રિત રાખવા માટે ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓનો સમાવેશ કરવો. શિક્ષકો માટે તારણોને તરત જ લાગુ પાડી શકાય છે, કારણ કે અભ્યાસ વાસ્તવિક પડકારો અને પરિસ્થિતિઓને પ્રતિબિંબિત કરે છે જેનો તેઓ દરરોજ સામનો કરી રહ્યા છે. શાળાઓ વર્ગખંડ વ્યવસ્થાપનને પણ સુધારવા માટે આ વ્યૂહરચનાઓ અપનાવી શકે છે, એ જાણીને કે તેઓનું વાસ્તવિક વર્ગખંડમાં પરીક્ષણ કરવામાં આવ્યું છે અને તેમની વ્યવહારિક સુસંગતતા છે. વાસ્તવિક પરિસ્થિતિઓમાં સંશોધન કરીને શૈક્ષણિક સંશોધન એ સુનિશ્ચિત કરે છે કે મેળવેલ આંતરદ્રષ્ટિ વ્યવહારુ, સુસંગત અને શૈક્ષણિક પરિણામોને સુધારવા માટે સીધી રીતે ફાયદાકારક. શૈક્ષણિક સંશોધનની બીજી વિશેષતા એ છે કે તેમાં માનવ સામેલ હોવાથી તેના પરિણામો હંમેશા વિશાળ વ્યાપ વિશ્વમાં સામાન્યકરણ કરી શકાતા નથી.
માનવ વર્તન, અનુભવો અને શીખવાની પ્રક્રિયાઓ વિવિધ છે અને તે સંસ્કૃતિ, પર્યાવરણ અને વ્યક્તિગત તફાવતો જેવા અસંખ્ય પરિબળોથી પ્રભાવિત છે. તેથી ચોક્કસ સંદર્ભોમાં હાથ ધરવામાં આવેલા શૈક્ષણિક સંશોધનના તારણો તમામ વ્યાપ વિશ્વને સાર્વત્રિક રીતે લાગુ ન પણ પાડી શકાય. ધારો કે ગ્રુપ સ્ટડી વિદ્યાર્થીઓના ગ્રેડમાં સુધારો કરે છે કે કેમ તે શોધવા માટે સંશોધક અભ્યાસ કરે છે. તેઓ એવી શાળાઓમાં અભ્યાસ કરે છે જ્યાં વિદ્યાર્થીઓ ખૂબ જ પ્રેરિત હોય અને પુસ્તકો અને કમ્પ્યુટર જેવા સારા સંસાધનોની એક્સેસ હોય. થોડા મહિનાઓ પછી તેઓ શોધે છે કે ગ્રુપ સ્ટડી કરતા વિદ્યાર્થીઓએ તેમના ગ્રેડમાં નોંધપાત્ર સુધારો કર્યો છે. જો કે જો સમાન ગ્રુપ સ્ટડી પદ્ધતિ અન્ય શાળાઓમાં લાગુ કરવામાં આવે જ્યાં વિદ્યાર્થીઓ વિવિધ પૃષ્ઠભૂમિમાંથી આવે છે, જેમ કે એવી શાળા જ્યાં વિદ્યાર્થીઓ પાસે સંસાધનોનો અભાવ હોય અથવા જ્યાં વિદ્યાર્થીઓ એકલા અભ્યાસ કરવાનું પસંદ કરે છે, તો પરિણામો અલગ હોઈ શકે છે. આવા કિસ્સામાં ગ્રુપ સ્ટડી પદ્ધતિ એટલી અસરકારક ન હોઈ શકે અથવા વિદ્યાર્થીઓ સમાન સ્તરના સુધારણાનો અનુભવ ન કરી શકે. શા માટે સામાન્યીકરણ કરી શકાતું નથી? પ્રથમ શાળાના પરિણામોને બધા વિદ્યાર્થીઓ માટે સામાન્યીકૃત નથી કરી શકાતા, કારણ કે વિદ્યાર્થીઓમાં પ્રેરણા સ્તર અલગ અલગ હોય છે, શીખવાની પસંદગીઓ બદલાય છે, કેટલાક વ્યક્તિગત અભ્યાસ પસંદ કરે છે, કેટલાક ગ્રુપમાં. સંસાધનોની પ્રાપ્તિ વિદ્યાર્થીઓને ગ્રુપ સ્ટડી પદ્ધતિથી થતા ફાયદાને અસર કરી શકે છે. આ ઉદાહરણ દર્શાવે છે કે જ્યારે સંશોધન એક સમસ્યામાં મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરી શકે છે, તે હંમેશા દરેકને લાગુ પાડી શકાતું નથી અને તારણો અભ્યાસ કરેલા જૂથ માટે હંમેશા વિશિષ્ટ હોય છે. તો આજે આપણે શૈક્ષણિક સંશોધનના લક્ષણોને સમજવાનો પ્રયાસ કર્યો. હવે પછીની વિડીયોમાં આપણે શૈક્ષણિક સંશોધનની જરૂરિયાતને સમજવાનો પ્રયાસ કરીશું. Thank you very much.